તો હેલો ગાઈસ, આજે તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ અમારા ગામના તળાવની પાસે. તમે ખાલી તળાવની લોકેશન જોઈ શકો છો, કેવી એક નંબર લોકેશન છે. આપણે થોડાક આગળ જઈએ, તમને જારીવાળો કૂવો પણ આપણે બતાવીએ. આ અમારા ગામનો પાણીનો ટાંકો છે. આખા ગામમાં અહીંયાથી જ પાણી આવે છે. તમે જોઈ શકો છો ગાઈસ, આ અમારા ગામનો જારીવાળો કૂવો છે. આ ઘણો ઊંડો છે. ગાઈસ, અમે જઈ રહ્યા છીએ હવે નવી લોકેશન તરફ. ચાલો તમને અહીંયા જઈને જ મળીએ હવે. તો અમે હવે બીજી લોકેશન ઉપર આવી ગયા છીએ ને તમે જોઈ શકો છો એનો કેવો મસ્તકાનો નજારો છે ચારે તરફનો. ચાલો તમને અમે ગામનું તળાવ એ બતાવીએ બીજી તરફથી. તમે બધા જોઈ શકો છો, આ જેટલા પણ ઝાડવા છે એ બધા જાંબુ જાંબુડાના છે. જેટલા પણ લાઈનમાં ઝાડવા છે ને બધા જાંબુડાના ઝાડવા છે. ને અત્યારે મોરનો પણ સરસ અવાજ આવી રહ્યો છે. તો આ છે અમારા ગામનું સતીમાનું મંદિર. આમના નામ ઉપરથી જ તે આને સતીવાળો કહેવામાં આવી આવે છે. હજી નીચેની તરફ છે, ચલો ચાલો તમને અમે અહીંયા જઈને બતાવીએ. તો આપણે પહાડની નીચેની તરફ આવી ગયા છીએ ને તમે ખાલી અહીંયા જોઈ શકો છો લોકેશનનું. પહાડની નીચે તરફ આવી ગયા છે ને તમે જોઈ શકો છો અહીંયા કેવું મસ્ત લોકેશન છે. આ ફોટોશૂટ માટે એક નંબર. ઓલી પારે ઉપર ઉપર જો આપણું બાઇકે પણ અહીંયા જ પડ્યું છે અત્યારે. તમે જોઈ પણ શકો છો અત્યારે બધા ઢોરા અહીંયા ખડને એવું ખાવા આવતા હોય, કારણ કે ચોમાસામાં અહીંયા બહુ જ ખડ ઉગી જાય છે. તો જો સીધો આપણે ભદ્રેસી તરફ નીકળે છે. અહીંયાથી અમારા ગામની સાવ નજીક છે, લગભગ ચારથી પાંચ કિલોમીટર હશે અંદાજિત. તો અમે આવી ગયા છીએ ક્રિકેટની પીચે. તો તમે જોઈ શકો છો આ છે ક્રિકેટની પીચ. રોજ સાંજે અમે અહીંયા બધા ક્રિકેટ રમતા હોય છે, પણ અત્યારે તડકો એટલે કોઈ આવ્યું નથી. સાંજના પાંચેક વાગશે એટલે બધા લોકો અહીંયા આવશે, ત્યારે તમને દેખાડશું કે બધા કેવી રીતે ક્રિકેટ રમતા હોય છે. ચાલો આપણે ઉપરની તરફ જઈએ અને આપણે તમને સરખી રીતે બધું બતાવી શકીએ. તો તમે લોકો જોઈ શકો છો ઉપરથી કંઈક આવું લુક આવી રહ્યું છે. તો અમે અમારા બાઇક પાસે આવી ગયા છીએ. હવે તમને લઈ જઈએ હજી બીજી લોકેશન તરફ. તો આ છે અમારા ગામનું ચેક ડેમ, તમે જોઈ શકો છો.